વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય મહામંત્રી ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાની રાજસ્થાન પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવતા ભારે સનસનાટી મચી જવા પામી છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાત સહિત દેશભરમાં વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય મહામંત્રી ડોક્ટર પ્રવીણ તોગડિયાની ધરપકડના ખૂબ જ ઘેરા પડઘા પડ્યા છે. દરમિયાનમાં આજરોજ કચ્છ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય હિન્દુ સંગઠનની શાખા દ્વારા ભુજના જ્યુબિલી સર્કલ ખાતે એક માનવ સાંકળ રચીને ચક્કાજામનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રદેશ મંત્રી શશિકાંતભાઈ પટેલ, કચ્છના પ્રમુખ બળવંતસિંહ વાઘેલા, મંત્રી હરેશભાઈ પુરોહિત, વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી વીરભદ્રસિંહ જાડેજા, મેરુભા જાડેજા, નાનજીભાઈ દવે, કુલદીપસિંહ વાવૈયા, કિશોરભાઈ સોની, લલિતભાઈ વ્યાસ, ભૂપેન્દ્રસિંહ જાડેજા, પ્રવીણસિંહ જાડેજા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં ડોક્ટર પ્રવીણ તોગડિયાની ધરપકડનો વિરોધ કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શનિ સાંજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભુજના જ્યુબિલી સર્કલ ખાતે એક માનવ સાંકળ રચી અને ચક્કાજામનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ સહિત અન્ય હિન્દુ સંગઠનના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. ખાસ કરીને શશિકાંતભાઈ પટેલ અને બળવંતસિંહ વાઘેલાએ કચ્છ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે રાજસ્થાન પોલીસે માત્ર સમન્સ છે એવું જણાવી ડોક્ટર પ્રવીણ તોગડિયાની ધરપકડ કરીને તેઓ અજ્ઞાત સ્થળે લઈ ગયા છે. હાલ તેમનો વિશ્વ હિન્દુ પરિષદના તમામ કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ દ્વારા સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ સંપર્ક થઈ શકતો નથી. પરિણામે વિશ્વ હિન્દુ પરિષદમાં રોષ અને નારાજગીની લાગણી જોવા મળી છે. તાત્કાલિક અસરથી આ બાબતે ઘટતું કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ શશિકાંતભાઈ પટેલ અને બળવંતસિંહ વાઘેલાએ ચીમકી આપી છે.
આજે જય શ્રી રામ. આજે વિશ્વ હિન્દુ પરિષદ કર્ણાવતીથી અમારા આંતરરાષ્ટ્રીય અને હિન્દુ સમ્રાટ એવા ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાને રાજસ્થાનની પોલીસ સમજ છે, એક વોરંટ છે એવી રીતે કહી અને ત્યાંથી અપહરણ કરેલ છે. આ બાબતમાં જો તાત્કાલિક પોલીસ ગોતી અને અમને વીએચપીને કે કાર્યાલય ઉપર જાણ નહીં કરે તો આનાથી પણ જલદ કાર્યક્રમ આપવામાં આવશે. આ બાબતે રાજસ્થાન પોલીસ અમને તો શંકા છે કે અમારા આંતરરાષ્ટ્રીય અધ્યક્ષને એન્કાઉન્ટર કરે એવી પૂરી શક્યતા છે, તો તાત્કાલિક અમને ક્યાં છે એવી જાણ કરવામાં નહીં આવે તો કાલથી આ બાબતે જલદ કાર્યક્રમ કરવામાં આવશે.
વિશ્વ હિન્દુ પરિષદના આંતરરાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ, ભારતના સાધુ સંતોના લાડીલા, ભારતના અને વિશ્વના હિન્દુઓના હૃદયમાં જેમનું સ્થાન છે એવા હિન્દુ હૃદય સમ્રાટ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાની આજે સવારે 10 વાગે અમદાવાદ કાર્યાલય ખાતેથી રાજસ્થાનની પોલીસે એમની ધરપકડ કરી છે. રાજસ્થાનની પોલીસ ધરપકડ કરે છે અને ગુજરાતની પોલીસને આ વિષયની કોઈ ધ્યાન નથી. હજી સુધી ડોક્ટર સાહેબ ક્યાં છે, કયા પોલીસ સ્ટેશનમાં છે, ક્યાં કઈ સ્થિતિમાં છે, એ કોઈ પણ ગુજરાતની પોલીસને કે ગુજરાતના સરકારના ધ્યાનમાં નથી. વિશ્વ હિન્દુ પરિષદ, હિન્દુ સમાજ અને કચ્છનો અને ગુજરાતનો સાધુ સમાજ આજે અમે આહવાન કરીએ છીએ કે કેન્દ્રમાં અને ગુજરાતમાં હિન્દુઓના મતે ચૂંટાઈને આવેલા લોકો આજે જ્યારે લાલ ગાડીઓ એમને પ્રાપ્ત થઈ ગઈ છે, ત્યારે મૂળભૂત વિચારો સાથે, જે સંકલ્પ સાથે હિન્દુઓ સાથે એમને મત લીધા છે, એમને હિન્દુઓ સાથે દ્રોહ કર્યો છે. ડોક્ટર તોગડિયાએ શું વાત કરી? ડોક્ટર તોગડિયાએ એમ કીધું કે હિન્દુઓએ તમને મત આપ્યા છે, અયોધ્યામાં મંદિર બનાવો, દેશમાં ગૌહત્યા બંધી કરો, કાશ્મીરમાં 370ની કલમ હટાવો, રોહિંગ્યા અને બાંગ્લાદેશના મુસ્લિમ ઘૂસણખોરો જે ભારતમાં ઘૂસી અને આપણા બાપ થઈને જે બેસી ગયા છે એમને ભારત દેશમાંથી દૂર કરો, દેશના યુવાનો આજે બેરોજગાર છે એમને રોજગારી આપો, કિસાનો આજે લાખોની સંખ્યામાં દેશમાં આપઘાત કરી રહ્યા છે એ આપઘાત થવાનું બંધ કરે અને કેન્દ્રની સરકાર આ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતોની ચિંતા કરે. આ વાત ડોક્ટર પ્રવીણ તોગડિયાએ કરી છે. હિન્દુ નેતા તરીકે એમને એમનો ધર્મ નિભાવ્યો છે. દેશભક્ત નેતાની આજે જ્યારે ધરપકડ કરી છે ત્યારે આ કેન્દ્રની સરકાર અને રાજસ્થાનની ભારતીય જનતા પાર્ટીની સરકારે એ હિન્દુ સમાજ સાથે દ્રોહ કર્યો છે. જેમ અમારા પ્રમુખ અહીંયા કીધું છે કે જો પ્રવીણભાઈ તોગડિયાની સ્થિતિ શું છે જાણ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ગુજરાતની સાથે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને કચ્છના યુવાનો એ આશ્ચર્યજનક કાર્યક્રમો આપતા અમે નહીં અચકાઈએ અને 2019ની ચૂંટણીમાં આ ગદ્દાર લોકોનું સ્થાન ક્યાં છે એ પણ હિન્દુ સમાજ અને સાધુ સંતો બતાવી આપશે.